Vadodara railway station નજીક રાત્રે બે વાગે લારી બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે ઝપાઝપી કરનાર લારીવાળાને વાન સાથે સો મીટર સુધી બેરહેમીપૂર્વક ઢસડી જવાના બનાવમાં સયાજીગંજ પોલીસે ત્રણેય પોલીસ કર્મીઓ સામે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો કરી તેમની ધરપકડ કરી છે. સયાજીગંજમાં કાલુમિયાની ચાલીમાં રહેતા મૂળ બિહારના વતની મોહમ્મદ ફૈઝાન શેખ પ્લેટફોર્મ નંબર સાતની બહાર પીડબ્લ્યુડીની દિવાલ પાસે રાત્રે બે વાગે આમલેટની લારી ચલાવતો હોવાથી લારી બંધ કરાવવા ગયેલી સયાજીગંજ પોલીસની P C R વાનના કર્મચારીઓ સાથે તકરાર થઈ હતી, જે દરમિયાન બંને પક્ષ ઝપાઝપી થતાં સામસામે ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવમાં ફૈઝાનને પોલીસ વાન સો મીટરથી વધુ અંતર સુધી ઢસડી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. જ્યારે ફૈઝાનની સામે પણ પોલીસની સરકારી કામગીરીમાં રૂકાવટ કરી હુમલો કરવા બદલ ગુનો નોંધાયો છે. પોલીસને હજી સીસીટીવી ફૂટેજ મળ્યા નથી, પરંતુ સાક્ષીઓની પૂછપરછ દરમિયાન બનાવને સમર્થન મળ્યું છે.